યુવાન બન્યા એનું નામ શું છે? એકનું નામ જ્ઞાન, બીજાનું નામ વૈરાગ્ય. હવે આપણે કથાની અંદર અહીંયા પ્રગટ થાય ને આપણે આવીએ એટલે સમજવું કે આપણા મનની અંદર ભક્તિ પ્રગટ થઈ છે, તો જ આપણે અહીંયા સુધી આવી શકીએ. ભક્તિ જેના જીવનની અંદર પ્રગટ થાય એ કથા, કીર્તન, સત્સંગની અંદર જાય. એમાં ખાસ કરીને શ્રીમદ ભાગવત, આ ભાગવત કથા અંતર્ગત આપણે અહીંયા પંડાલની અંદર બેસીએ એટલે આપણા મનની અંદર ભક્તિ પ્રગટ થાય એટલે આપણે અહીંયા સુધી પહોંચીએ. પછી આપણને આમાંથી જ્ઞાન ઉત્પન્ન થાય અને પછી વૈરાગ. વૈરાગ એટલે ભગવા પહેરીને જુનાગઢ જતું રહેવાની વાત નથી. વૈરાગ એટલે સાહેબ, જેને હું જ્ઞાન તમે લીધું છે, જે ઈશ્વરનું જ્ઞાન લીધું છે, ઈશ્વર તત્વને જાણવાની આ જીવને આકાંક્ષા થાય એનું નામ વૈરાગ. ઈશ્વર તત્વ જાણવાની તાલાવેલી આપણને જાગે કે હું એમ કહું કે ભાઈ કૃષ્ણ, તો કૃષ્ણ કોણ છે મારે પેલા એ સમજાવવું પડે તમને. એ કૃષ્ણ તત્વને ઓળખવું પડે, પાત્રને પારખવું પડે, એ કૃષ્ણ તત્વને ઓળખવું પડે. ત્યારે આ બંને યુવાન થયા. છેલ્લા દિવસે કથાની પૂર્ણાહુતિ થઈ, ભગવાનની કૃષ્ણની લીલાઓની કથાની પૂર્ણાહુતિ થઈ. સાતમો દિવસ થયો, પરીક્ષિતનો મોક્ષ થયો. પરીક્ષિત રાજાનો મોક્ષ થયો અને કથાની પૂર્ણાહુતિ થઈ અને બધાએ પોતપોતાની જગ્યાએ ચાલ્યા ગયા. અને નારદ ઋષિ પાસે ભક્તિ દેવી ઊભા છે કે ભક્તિ દેવીએ કહ્યું કે હે નારદ, હવે મારે ક્યાં જવું? ગંગાના કિનારે. ત્યારે ભક્તિ દેવીને નારદ કહે છે કે કામ કરો દેવી, તમે પાછા વૃંદાવનની ભૂમિ ઉપર ચાલ્યા જાઓ, પાછા કૃષ્ણના ચરણ કમળનું તમે સેવન કરો, કૃષ્ણ તમને ઉપાય બતાવશે, કૃષ્ણ તમને રસ્તો બતાવશે. વળી પાછા વૃંદાવનની અંદર ભક્તિ દેવી પ્રગટ થાય છે.
ભક્તિ ત્યાં પ્રગટ થાય, કૃષ્ણ પરમાત્મા સાથે એનો સંવાદ થાય છે. બે હાથ જોડીને કરબદ્ધ પ્રાર્થના કરીને કૃષ્ણને કહ્યું છે કે હે કૃષ્ણ, આ મારા બંને બાળકો યુવાન થઈ ગયા છે, તો હવે અમારે જઈને વસવું ક્યાં? અને ત્યારે કૃષ્ણ પરમાત્માએ કહ્યું છે કે હે ભક્તિ દેવી, આજથી હું તમને વચનને બદ્ધ થાઉં છું કે હરેક ભક્તોના હૃદયની અંદર ભક્તિ દેવી તમારો વાસ હશે. હરેક ભક્તોના હૃદયની અંદર ભક્તિ દેવી કે કાંઈ વાંધો નહીં, સફળ મનોરથ હો હી તુમ્હારે, તારા મનના મનોરથ સફળ થશે. પણ કે આ મારા બંને બાળકો, હવે કોક આપણને ઉતારો એક જણાને દે, હવે આખો પરિવાર લઈને આવે તેનો ઉતારો થોડા કોઈ દે આપણને કે ભાઈ એક જણાની વ્યવસ્થા થઈ શકે, બે જણાની થઈ શકે. આ કેવટની જેમ આખો પરિવાર લઈ આવે કેમ ભેગું થાય બાપુ? ભગવાન પાસે બે હાથ જોડીને કહ્યું કે હે નાથ, હે કૃષ્ણ, હે પરમાત્મા, તમે મને કીધું કે ભક્તોના હૃદયની અંદર તમારો વાસ છે, તો મારા બે બાળકો કઈ જગ્યાએ? હું એની માં છું, હું એને તરછોડીને ન જઈ શકું. મારામાં માતૃત્વ છે, માનું વાત્સલ્ય છે, હું મારા સંતાનોને છોડી ન શકું, તો તમે કાંઈક ઉપાય બતાવો. ને ત્યારે કૃષ્ણએ કહ્યું કે અત્યારે એને ઠેકાણું નથી બતાવતું, પણ સાંભળો ભક્તિ દેવી, જે ભગતના હૃદયની અંદર તમારો વાસ હોય અને એને ભક્તિ લાગે, એને ભક્તિ લાગે એટલે તમારા પ્રથમ દીકરા જ્ઞાનને સ્થાન મળશે. તો હાલો બેનું થઈ ગયું મા દીકરાનું, હજી એક તો કે જેનામાં જ્ઞાન ઉત્પન્ન થશે ને માણસને વૈરાગ એની મેળાએ ઉત્પન્ન થશે, એટલે ત્રીજોને સ્થાન મળી ગયું. એટલે સાહેબ અહીંયા આવી અને જ્યારે કૃષ્ણની કથાઓ હાલતી હોય ને, એ કૃષ્ણની કથાઓ આપણે જે વારે વારે નકર આ એનો જ કથા છે, લ્યો આજ અહીંયા બેઠી છે, આવશે મારો સેવક સમુદાય બધો આવશે, મારો શિષ્ય પરિવાર, ખબર પડે કે મારા ગુરુજીની કથા અહીં છે એટલે બધા આવે. એટલે હું કહું ભાઈ એનો જ કથા છે, તમે શું આવો છો? તો કે બાપુ એનો ય કથા છે, વાત સાચી, પણ જેમ તમે વાત કરી કે શ્વાસ લેવાનું ભૂલાય નહીં, એમ હરિનું નામ લેવાનું ભૂલાય નહીં. એટલા માટે, કારણ કે ઓક્સિજન છે તમારા, તમને ઉર્જા મળે સાહેબ. તમે વારે વારે વખતે કથાઓ સાંભળો, હરિનામ સુમિરન કરો ને, આ શરીરની અંદર ઉર્જા મળે. જેમ આપણે રોગ પ્રતિકારક શક્તિની જરૂર હોય ને, એમ આ કાયાને દેહને ટકાવવો હોય ને તો હરિનામની ઉર્જાની જરૂર છે. ઉર્જા જોશે.
ત્યારે ભક્તિ દેવી હરેક ભક્તોના હૃદયની અંદર બિરાજે છે. અને આપણે બધા આનંદ કરીએ છીએ, આપણે બધાને ખબર જ છે. પણ આ જગતને ભગતને વેર છે એટલું યાદ રાખજો. જગતને ને ભગતને વેર છે, એમાં તમારે હામું થઈને હાલવાનું છે, હામા પૂરે હાલવાનું છે. જો ભજન કરવું હોય તો આમાં તમને કષ્ટો ઘણા આવશે. જો કોઈ દી કીર્તનમાં નહીં જાવ તો તરત કહે ભગવાને ઘણું દીધું છે તો અભિમાન આવી ગયું છે. અને કડતાલ લઈને તમે કીર્તન કરવા બેસો તો કે લ્યો ભગતડું થઈ ગયું છે, દુનિયાને ક્યાંય નહીં પહોંચી શકો. એટલા માટે સંતોએ કહ્યું છે, એ આ દુનિયા એ બોલે એને બોલવા દઈએ, આપણે રામ ભજન મારે,
હે આપણે હરિ ભજન માં જઈએ,
આપણે રામ ભજન માં રહીએ.
હે આપણે હરિ ભજન માં રહીએ.
પછી હંસલો ને બગલો એક જ રંગના, હંસલા કોને કહીએ?
ઓ હંસલો ને બગલો એક જ રંગના, હંસલો કોને કહીએ?
હંસપણું જો જોવું હોય તો વાલા, હંસપણું જો જોવું હોય તો મોતી ચૂન ચૂન ખાઈએ, એ જીવાલા મોતી ચૂન ચૂન ખાઈએ. આપણે હરિ ભજન
જઈએ, હે આપણે રામ ભજન માં જઈએ.
દુનિયા બોલે એને બોલવા દઈએ,
હે દુનિયા બોલે ને બોલવા દઈએ, આપણે રામ ભજન
રામ ભજન મારે, આપણે હરિ ભજન મારે.
દુનિયા એ કાંઈ લેના દેના નથી. તમારી પાસે હશે ને તોય તમને સંભળાવશે, નહીં હોય તો કંગાળ કહીને સંભળાવશે. એટલે દુનિયા એ કાંઈ લેના દેના નથી. એ આનંદ કરજો મારો બાપ, જેટલું મળ્યું છે ને એટલામાં સંતોષ રાખજો. શીલ બડા સંતોષ, એમાં મારો નાથ વધારે રાજી થશે. જેટલું છે ને એમાં સંતોષ રાખશો ને તો બહુ મજા આવશે જીવન જીવવાની. ત્યારે શ્રીમદ ભાગવત મહાપુરાણ કથા અંતર્ગત મહાત્મમયની કથાને પેલા જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિની કથાઓ બતાવી છે. અને ત્યારબાદ નારદ ઋષિ જે કથાઓ અને જેનું નિવારણ લઈ આવ્યા છે એની સુંદર કથાઓ બતાવી. અને હવે ચોથા અને પાંચમા અધ્યાયની અંદર અથ વૈષ્ણવ ચિતેષુ દ્રષ્ટવા ભક્તિમલૌકિકીમ નિજલોકમ પરિત્યજય ભગવાન ભક્તવત્સલઃ. સૂતજી મહારાજ બોલ્યા છે કે પછી ભક્ત વત્સલ ભગવાન ભક્તોની ચિંતામાં અલૌકિક ભક્તિ જોઈને પોતાના લોકોનો ત્યાગ કરી અને નિર્મળ હૃદયની અંદર પ્રવેશ કર્યો છે. નારદજીએ પ્રશ્ન પાછો પૂછ્યો છે, સનત કુમારોને પૂછ્યો છે કે આ કથામય સપ્તાહ યજ્ઞથી કોણ કોણ શુદ્ધ થાય છે? અને એમનું સમાધાન કરતા સનત કુમારો બોલ્યા છે કે જે મનુષ્ય હંમેશા પાપ કરનારા, સદાયને માટે દુરાચારમાં આસક્ત, કુટિલ, કામી, ક્રોધી, લોભી, અગ્નિની અંદર બળતરેલા, કળિયુગમાં બળતરેલા જાજા છે, કોઈનું હારું જોઈને કોઈ રાજી જ નથી. બોલો, મને એટલી ખબર પડે છે કે કોઈનું સારું જોઈને તમે રાજી થાઓ ને તો છ મહિનાની અંદર મારો નાથ તમારી ઘરે હમણાં મોકલાવી દેશે. પણ કોકનું સારું જોઈને રાજી થાજો, રાજીપો વ્યક્ત કરજો, તો તમારે બહુ મહેનત નહીં કરવી પડે, સંઘર્ષ નહીં કરવો પડે, મારો નાથ તમને આપશે. સનત કુમારો પુરાતનની કથા કહેતા કહેતા નારદ ઋષિને કહે છે કે હે દેવર્ષિ નારદ, સાંભળો.
તમારે ચા પાણીનો બ્રેક કરવાનો એવું કાંઈ છે નહીં ને? મન કહેતા રહેજો. હા, હું નવો છું તમારા માટે. એવી સિસ્ટમ નથી ને ચા પાણીના બ્રેકની પાંચ દસ મિનિટની, તો વાંધો ન. અહીંયા તો પછી આંખું બંધ થયા પછી નક્કી જ નથી રહેતું, તો વાંધો. જાઓ, અકળાઈ ગયા છો? અકળાઈ ગયા હોય તો મને કેવું હો, તો આપણે રાસ રમી લઈ. આનંદ કરવાનો છે અહીંયા. હમણાં દસ મિનિટ પછી છેલ્લે તમે તમારે ઉપાધિ ન કરતા, તમને રાસ રમાડશું, કીર્તન કરશું, બધોય આનંદ કરાવશું, કથા પીરસશું, સત્સંગ પીરસશું. હું તો તમને કહું છું ક્યાંય નહીં સાંભળ્યો એવો સત્સંગ કરશું, પણ મારી એક શરત, વાતાવરણ એકદમ શાંતિમય, તો જ મજા આવશે કથા સાંભળવાની. કારણ કે આપણે બે જણા વાતો કરીએ અને બીજા બાવીસ જણા કથા સાંભળતા હોય ને એને ડિસ્ટર્બ થાય. એટલે બીજાનો વિચાર કરીને આપણે કથા સાંભળવા બેસવાનું. એટલે સનત કુમારો પુરાતનની કથાઓ કહે છે અને કથાઓ કહેતા કહેતા કહ્યું છે કે હે નારદ, પૂર્વે તુંગભદ્રા નદીના કિનારે એક આત્મદેવ નામનો પવિત્ર બ્રાહ્મણ રહે છે. એ બ્રાહ્મણ એની પોતાની પત્ની જેનું નામ છે ધુંધુલી, ધુંધુલીની સાથે પોતાનો ગ્રહસ્થ ધર્મ નિભાવી રહ્યા છે. આ આ બ્રાહ્મણ છે એકદમ પોતે પવિત્રમાં પવિત્ર બ્રાહ્મણ છે, પરંતુ એની પત્ની એનાથી વિરુદ્ધ છે. ધુંધુલી નામ જ એવું છે, નામ પ્રમાણે ગુણ છે. અમુકના નામ હોય એવા ગુણ ન હોય. તમે પૂછો કે નામ શું છે, કે શાંતિભાઈ, તો પોતે દેકારા કરતો હોય. ત્યારે કેવું પડે કે નામ છે એ પ્રમાણે ગુણ તો રાખજે. એ ધુંધુલીનો સ્વભાવ કેવો ખબર છે કે સવારથી સાંજ સુધીમાં શેરીમાં એક જણા એને માથાકૂટ ન કરે ત્યાં સુધી એની હોજરી ન વળે. સ્ત્રી સહજ સ્વભાવ. પરંતુ આ આત્મદેવ બ્રાહ્મણ એટલો પવિત્ર બ્રાહ્મણ સાહેબ, ખૂબ અઢળક સંપત્તિ છે. અઢળક સંપત્તિ હોવાથી પણ એક વસ્તુનો અભાવ છે એના આંગણે, જેનું નામ છે સંતતિ. સંપત્તિ તમારી પાસે ગમે એટલી હોય સાહેબ, પણ સંપત્તિ વાપરનાર તમારી પાસે સંતતિ ન હોય તો હરેકની ઈચ્છા એવી હોય. ભગવાન, કુળદેવી, સુરાપુરા અને કોઈ પણ દેવતાઓ પાસે એક જ વસ્તુ માંગતા હોય, એમાંય ખાસ માં રાંદલ પાસે કે ખોડાનો ખૂંદનાર દેજે રે રના દે માં, વાંજિયા મેણા લાગે અમને દોયલા.